આજરોજ વહેલી સવારથી જ રથયાત્રાનો ભક્તિમય માહોલ જામ્યો છે, ત્યારે ભક્તો ભગવાનના મોસાળ સરસપુર પ્રસાદનો લાભ લેવા આવી પહોંચ્યા છે. સરસપુરની પોળમાં ભક્તોને ભાવપૂર્વક જ ભોજન પીરસવામાં આવે છે. તો વર્ષોથી દર વર્ષે રથયાત્રાના દિવસે ભગવાનના મોસાળ સરસપુર ખાતે હજારો ભક્તોને ભોજન પીરસવામાં આવે છે. ભક્તોને પૂરી, શાક, મોહનથાળ અને ફૂલવડીનો પ્રસાદ ભક્તોને જમાડવામાં આવે છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસપુરમાં ટ્રક આવી પહોંચતા તેમાં અનેક ભક્તો પણ જોડાયા હોય છે. તે સાથે જ લાખો ભક્તોની ભીડ સરસપુર ખાતે ઉમટી પડી હતી. તો સરસપુર ખાતે ભક્તોને દરેક પોળમાં આવકારવામાં આવી રહ્યા છે અને રસ્તા ઉપર ચાલીને આગળ જતા ભક્તોને રોકીને પ્રસાદ લેવા આગ્રહ કરવામાં આવી રહ્યો છે. તો મહત્વનું છે કે આ રસોડામાં નાના નાના ભૂલકાઓએ પણ ભોજન બનાવવામાં સેવા પૂરી પાડી છે. તો આ સિવાય કોઈ પણ ભક્ત સરસપુર ભગવાનના મોસાળથી ભૂખ્યા ન જાય તે માટે દરેક પોળના સ્વયંસેવકો સેવામાં સજ્જ બન્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.